BHAVNAGAR જિલ્લાના અલંગ ખાતે વૈભવી ક્રૂઝનું આગમન. BHAVNAGAR જિલ્લાના અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડ ખાતે વૈભવી ક્રૂઝ શિપનું આગમન થયું હતું. મહામંદી વચ્ચે ઘેરાયેલા અલંગ શિપયાર્ડમાં ક્રૂઝ શિપ બંગાળ અર્થે આવતા આશાનું નવું કિરણ. અલંગ ખાતે એક વૈભવી ક્રૂઝ શિપ રિસાયકલિંગ યાર્ડમાં તોડી પાડવા માટે આવી પહોંચ્યું હતું. અલંગના પ્લોટ નંબર 15 ખાતે ક્રૂઝ જહાજને દરિયા કિનારે બીચ કરવામાં આવ્યું હતું. હવે સરકારી પ્રક્રિયાઓ પછી અદ્યતન વૈભવી ક્રૂઝ જહાજને તોડવાનું કામ શરૂ થશે. 10 માળ અને આધુનિક સુવિધાઓ સાથે 776 કેબિન ધરાવતું રાઇટ નામનું ક્રૂઝ શિપ 1980માં બનાવવામાં આવ્યું હતું. રાઇઝ ક્રૂઝ શિપનું વજન 11,780.87 મેટ્રિક ટનનું છે અને તેમાં 1409 મુસાફરો તેમજ 300 ક્રૂ સભ્યોની સમાવવાની ક્ષમતા છે. આધુનિક ક્રૂઝ શિપમાં ચાર રેસ્ટોરન્ટ, બે જીમ, બે swimming pool, theatre, game zone, spa, mini shopping area, ત્રણ બાર રૂમ, ડિસ્કોથેક સહિતની સુવિધાઓ હતી.